પ્રજાના પ્રશ્ન અને અગવડતાની સતત ચિંતા કરતા મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ દ્વારા સરકારી સેવા સાચા અર્થમાં પ્રજાભિમુખ બને તેની સતત ચિંતા થઈ રહી છે. તેવું સરકારી કચેરીઓ ખરા અર્થમાં પ્રજાભિમુખ બની છે કે નહીં તે જાણવા સાંસદ હરિભાઈ પટેલ દ્વારા સરકારી સેવા અને કચેરીઓની ઓચિંતી મુલાકાતનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જેના ભાગરૂપે ઊંઝા મામલતદાર કચેરીની ઓચિંતી મુલાકાત લીધા બાદ હવે સાંસદે મહેસાણા રેલવે સ્ટેશનની ઓચિંતી મુલાકાત લીધી છે. આ મુલાકાત દરમિયાન મુસાફરોની સુરક્ષા બાબતે સાંસદે ચિંતા વ્યક્ત કરી હતી. એટલું જ નહીં, ઉપસ્થિત રેલવેના અધિકારીઓને તમામ પ્લેટફોર્મ સીસીટીવીથી સજ્જ કરવા સૂચન કરવામાં આવ્યું હતું. તો આ ઓચિંતી મુલાકાત દરમિયાન સ્વચ્છતા બાબતે પણ ગંભીર ક્ષતિ જોવા મળી હતી અને આ તમામ ક્ષતિઓના નિરાકરણ માટે સાંસદ દ્વારા સૂચન કરવામાં આવ્યું છે. મહેસાણા રેલવે સ્ટેશનને વધુ સુરક્ષિત બનાવવાની જરૂર છે તેવું સાંસદે કહ્યું હતું અને તમામ પ્લેટફોર્મ સીસીટીવીથી સજ્જ કરવા માટે સૂચના પણ આપવામાં આવી છે. જો કે બીજી તરફ રેલવે સ્ટેશન નવીનીકરણ કામગીરીનું પણ સાંસદે નિરીક્ષણ કર્યું હતું અને જે કામગીરી દરમિયાન પડેલા ખાડા તાત્કાલિક પૂરી દેવાની સાંસદે સૂચના આપી હતી. સાંસદે મહેસાણા રેલવે સ્ટેશન જૂના પાર્કિંગ ખાતે કાર્યરત થયેલી ટિકિટ વિન્ડોની પણ મુલાકાત લઈ તેની કામગીરી અંગે માહિતી મેળવી હતી. તો બીજી તરફ રેલવે સ્ટેશનની નવીનીકરણની કામગીરીનું પણ યોગ્ય મોનિટરિંગ કરવાની અને ટેન્ડરમાં દર્શાવ્યા મુજબ જ માલ સામાન ઉપયોગ કરવાની સૂચના આપી હતી. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.